તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો સવાર સવારમાં આ બાજુ છોકરાની ઉત્તરાયણની મોજ ચાલુ થઈ ગઈ છે, જોઈ લો.
તૈયારી પેલા બ્લોગ હતો ને પહેલા.
હા, ઉત્તરાયણની તૈયારી.
દોરડી બે પતંગ કાપે.
હે?
કોઈની દોરડી એ બે પતંગ કાપે.
જોઈ લો. અને દર વખત આપણે આ ધાબા પર ઉત્તરાયણ થાય છે, એ ઘર છે આપણા સુજલનું, આ ભાઈનું.
આ ફિર ભાડે આ દીધી.
બોલ સુજલ.
શું છો બધા? વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, ફોલો કરજો અને બધાને પરિવારને ઉત્તરાયણની હાર્દિક શુભકામના.
એડવાન્સમાં.
એડવાન્સમાં.
બોલ ભાઈ.
બોલવા જેવું જ નહીં કશું. બધું આ બોલ.
ખાલી ઢીલ જ મિલજે.
નજીક ઉભા રહો થોડો. બોલે.
કાલનો બર્થડે હતો, ચોકલેટ નહીં ખવડાવ્યો જુદી. કાલનો બર્થડે હતો ને તોય ઓને.
હે?
હા.
ખવડાવી હતી.
તો ખવડાવી હતી અડધી લાવ તો અડધી અડધા તું ખાઈ ગયો, મને એક એક દોણો આવ્યો તો ખાલી.
લે.
આ ટીંગુ પતંગ ચકાવે, આમાં ગોલું.
દેખાતી નહીં પતંગ.
આ બધા પતંગ ચકા. આરું ટીંગુનું હ, આરું ટીંગુ. ઉપર ખાલી ઢીલ મેલ દેજે લે. ટીંગુ તો બહુ ઊંચ ખેંચતો ના લે, ખેંચે નહીં, ખેંચે નહીં, નકર જતું રહે. ઉપર લઈ જા. આ ટીંગુ પીસ પતંગ કાપે. કેટલા પતંગ કાપે આપણે? ત્રણ.
આ ચોથું.
આ ચોથું. ખેંચતો ના ટીંગુ.
ઓકે.
આપણું તો પતંગ એટલું ટીક્કી હે ને. એ રહ્યું, આપણે ખેંચી જા, ઉપર લવડાઈ દે. બસ, છોડી મેલ, ઢીલ જા દે.
આ રહ્યો શેડો લે.
તો અમારો પતંગ આજ તો ભાઈ તૂટી ગયું, નકર ઉપર ઉપર આપણે લબડાઈ દીધું તું. જો, આનું કાપી કાઢ્યું આપણે.
કાપી
કાપી માર્યું પણ.
મારી જતી ગયું એનું કપાઈ ગયું હાથમાંથી આપણે જુદો હતી માંથી.
હા ગાઈસ,
હાથમાં શેડો તૂટી ગયો. તો આપણે પતંગ કાપે, આપણે ત્રણ નહીં પણ ચાર કાપે, પણ આપણા હાથમાંથી જતું રહ્યું કપાઈ. તો આપણે
ખબર હે? આ ટીંગુ એટલે ઢીલ મેલતો હતો ને એટલે ઓય વેરાણ.
હું ઓલા ગોલું કે તું માર પહાડ ફરફર કરે. હું હાલે
પેલા ખબર પડી તો
એ આનું નતું.
આપણે દોરી કેટલી ભૂલમાં જઈને આવ્યું.
હા.
જીવ પણ તો એક તો કાપી
એટલો બધો અફસોસ નહીં, આપણે ચાર પતંગ કાપ્યા. એ આ ગોલું બધા ધમકાવે.
ગોલું પાવર કરે બધા.
એટલે અલા ગોલું, લે આઈફોન લે રાધે કે આઈફોન ચાલુ હ ના માર ખાય હેટ.
હાલે હું સાઈડમાં લઈ
માર માર.
2 મિનિટ પકડ.
હાલે.
પેલું પાકડું પીળું.
તો બકા જોઈ લો, સુજલે પંજાબી પતંગ આપણે ચકાઈ દીધું.
જો આરી ચકા.
શું બોલે? તંગે બંગે બોલે.
તૂટી ગઈ પેલા રણવીરે પકડી મારી. એના ફીકી પકડી ઢીલા ઢીલા બધી. હા.
અલા ફૂલ ફૂલમાં હા.
લે દોડી લેવી એ જાય. જલ્દી જલ્દી ઢીલા પડી તો.
એ રણાયા પતંગ ભાગમાં હોય ને. આમાં કા જોઈ લો, આપણા આ હાથમાં એક દોરી વાંચી હે, બે પટ્ટી લગાવીશું.
તો મિત્રો, આપણે ફરીથી આવી ગયા છે ધાબા પર ને આ બાજુ જોઈ લો.
આ દોડી કાપજો, બે બાજુ લૂંટી લાયો.
ચો.
આવો.
ચોથી લા.
પૈસા લાવ્યો, લૂંટી ચોથી લાવ્યો છે.
તો તમે બધા કન્યા બધેલા ડાયરેક્ટ.
બીજું પતંગ લાવી. પૈસા મળે 5-5 રૂપિયા.
તો આ જોઈ લો, શું નામ તારું?
વિકાસ.
વિકાસ, કાં સે હો?
પાટણ.
હે?
પાટણ.
नहीं नहीं.
पहले कहाँ रहते थे?
पहले गांव में.
कौन से गांव से? गांव का नाम तो होता है ना।
उमरी.
उमरी. और तेरे दादा का नाम क्या है?
मलखान.
तेरे पप्पा का?
अखिलेश.
तो ये भाई का पप्पा पकौड़ी बेचते हैं।
पानी बेचता है।
हैं? हैं?
पानी पूरी.
ના, સુજલના મકાનમાં રહી છે હે ને? સુજલને પેલા હોમમાં મકાનમાં રહી એટલે નહીં.
ઢીલી બધી લે. રાધે ફાટી જા.
ले पीछे મને.
જો તમારે પીછો થયો હો.
ચમ તો તું લાવી દે હવે.
તું તે પતંગ ચકાવા આપી તું પંજાબી.
ये ટીંગુ બાબુ.
તો હવે ઉત્તરાયણ આવી ને એટલે છોકરાના ઝઘડા ચાલુ.
આપણે ઝઘડો નહીં હોવાનો ઝઘડો.
લડવાનું.
પતંગ મારું, આ પતંગ મારું.
ઝઘડા નહીં થતા હોય ને તો થતા થઈ જાય.
આ પતંગ દોરી કાપો પણ તૂટી જાય બહુ.
તો નવી દોરી આટલામાંથી કોઈ લાવી જ નહીં હજી.
પેલું પતંગ આ સુલા જાવ.
ના મિત્રો, ખરેખર એમ કે ઉત્તરાયણની મોજ જ આખી અલગ હોય છે. બહુ મજા આવે ઉત્તરાયણની. આ બાજુ આપણું ગામ છે બધું.
એ હારી માણસ તૂટી પકડતી લે. લે પકડી. આ ફેર હવે તૂટવું ના પડે, દોતી તૂટું.
દોતી આઈ, દોતી આઈ, દોતી આઈ.
એને દોતી કોણ?
તું ચડાવજે પતંગમાં, રીલ બનાવું.
કટ કર ના, કટ કર ના.
રીલ બનાવું, પતંગ ચડાય મને કહો. તો આપણે એક શોર્ટ રીલ બનાવવું હોય.
ગોઠ में.
ये क्या है?
ફિરકી લઈને આવ્યો કે મને બીજી ફિરકી
તમે બે ભાઈઓ ને તો ये बंदा બે दोनों भाई है।
બે ભાઈ બે તો ભાઈ.
हैं, દોહી તો ભાઈ.
જસુ આય જસુ.
દો ભાઈ.
જસુ આવી ગયો આ બાજુ.
અરે ઓમથી
આ શિવમ લાય દોરી, શિવમ લાય.
પણ આ ડુપ્લિકેટ જીઓમાં બે કલર આવી છે બન.
અલ્યા શિવમ આયો ચકા ને કુલી.
ये देखो. તો આ બાજુ ટીંગુ. તો આપણે આવી ગયો તો આ ઘરે ટીંગુ જોઈ લ્યો. એટલે ટીંગુ નહીં લે, એલું લે, ભૂલી ગયો હું તો. હે, ટીંગુ થઈ ગયું. ટીંગુની સાયકલ હારી. પેલો પ્રિન્સ જો, પેલો પ્રિન્સ જો. એ પ્રિન્સ, પાડે ના. હે, આ રે જો ચો ચડ્યો. હે, તાણે
તોટી ચડ્યો છે.
શી ખબર?
પેલો નહીં ચડ્યો.
સીડી તો નહીં કણ.
સીડી નહીં?
ના.
પેલો નહીં ચડ્યો, પેલી પેલી મોટી બારી રહી.
શી ખબર, પૂછજે.
આ પિંછા, પિંછા, આ પિંછા તોટી ચડ્યો. મને ખબર હે.
હે?
બાર કહું હમણાં.
કરણની નાઇટ, કરણના હાટાની નાઇટ કરી છે. ચેલેન્જમાં એ રહ્યો, એને થોડું કહો જ થઈ ગયું હતું.
તો કઈ કરતા ચેલેન્જ ના કરી એકતા હોય તો.
શી ખબર કેટલા જીત્યો તો મને કે આજ તો ચેલેન્જમાં કે પગ બધા પેલા થઈ ગયા ને, તો કે તમે નાઇટ કરી આલો મને કે.
આ વધારે કમાઈ જાય કે દાડો નહીં ભરો ચાલશે, નોકરી દાડો સમજ્યા.
જીત્યા હોય તો મેળ ના આવે.
એટલે એક યાર 5-6 હજાર જીતી ગયા હોય, આ તો કદાચ ઉપર ઉપર વધી વધારે છે તો જીતી ગયા હોય.
લગભગ 5 વાગે 6 વાગ્યા જેવો ફોન આવ્યો તમારા ઉપર કે તમે નાઇટ કરી આલજો. હા.
એનો મતલબ ઇન્કમ થઈ, શર્ટ જીતી જાય.
થઈ ગયું.
કે ભાઈ અમે જીતી ગયા છીએ, હવે અમાર પાર્ટી.
જીત્યો હોય ને તો એ રજા ના પાડે.
જીત્યો તો તેના પાડે.
તો મિત્રો, રાતના વાગ્યા છે 12 અને તો મિત્રો, રાતના વાગ્યા છે 12 અને આપણે જે નોકરીનું કામકાજ હતું એ બધું પતાવી દીધું છે અને આ બાજુ મશીન બંધ છે. અને આજ જે નાઇટ હતી એ કરણની હતી અને કરણના હાટાની નાઇટ આપણે કરી દીધી છે, કારણ કે કરણની થોડી તબિયત બગડી હતી એટલે આપણે એની નાઇટ કરી છે અને કાલે આપણી નાઇટ હીરો કરશે. અને આ બાજુ મહારાજ ચોક બોલ્યા, બોલો.
આપણું મશીનનું કેવા હતો?
શું?
Pressure down, pressure down.
કરવાનું ને
બધી પ્રોસેસ થતા હોય ને 15 મિનિટ લાગશે. એક મિનિટ ફોન ચાલુ રાખજો, હું બ્લોગ બનાવું.
તો હું મશીન ચાલુ કરવા જાઉં.
હા, કરો.
પણ અવાજ કરશે આપણે પહેલા.
એટલે એન્ડ કરી દો તો પછી.
તો આપણે વિડીયો એન્ડ કરી દઈએ.
હા, તો કરી દો હેડો.
બરાબર.
હા.
તો લગભગ અત્યારે રાતના વાગ્યા છે 12.
હા.
તો વાયકણ આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, રાધે રાધે.
જય માતાજી.